2011ના મોડલનું આ મેસી ટ્રેક્ટર તમને 2,40,000માં મળી જાય તો કેવું લાગે? તે પણ કંપની કલરમાં, ગેર હાઇડ્રોલિક પણ 100% અને ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. 2,40,000માં પણ કિંમતમાં હજુ ઘણો ફેરફાર થઈ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. તો ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. સુનિલભાઈ લાલભાઈનું. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 7250, લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. મોડલ છે 2011નું અને કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં tractor, gear hydraulic engine powerful કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન અને ગેર હાઇડ્રોલિક 100% છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત અંદાજિત 2,40,000. ટ્રેક્ટર લેવાનું જ હશે તો હજુ લાલભાઈ સુનિલભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલભાઈ સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162 વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.